Brijraj Solanki
Brijraj Solanki ને હું કહેવા માગું છું, સમાજના ભાગલા પડવાનું રહેવા દ્યો.
સમાજનું કામ કરો, બાકી તમે સમાજમાં ભાગલા પાડવાનું રહેવા દો.
Brijraj Solanki ને એવું કહેવા માગે છે કે
ગુજરાતની અંદર સમાજના નામે રાજનીતિ થવી એ કોઈ નવી વાત નથી. ગમે ત્યારે ગમે તે ઘડીએ સમાજકારણ અને રાજકારણ એ બંને એકબીજાની એ સિક્કાની બે બાજુ હોય એ પ્રકારની વાસ્તવિકતા વારંવાર સામે આવી છે. જોકે હવે એ ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર કોળી સમાજની થઈ રહી છે. કોળી સમાજના તમામ એ દિગ્ગજ આગેવાનો એ અલગ અલગ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છે, જેમાં સૌથી વધુ કોળી સમાજના આગેવાનો એ ભારતીય જનતા પાર્ટી સાથે છે, ત્યારબાદ કોળી સમાજના આગેવાનો એ કોંગ્રેસ અને ત્યારબાદ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. પરંતુ કોળી સમાજના નામે રાજનીતિ અને રાજકારણ જે ચર્ચાનો વિષય બન્યો છે એનું એકમાત્ર કારણ બોટાદના હડદડ ગામની અંદર બનેલી એ ઘટના કે જ્યારથી હવે ગુજરાતની રાજનીતિમાં એ ચર્ચાનો વિષય બન્યો છે કે હડદડ ગામના પીડિતોના નામે કોણ રાજનીતિ કરી રહ્યું છે અને એવું તો શું થઈ રહ્યું છે હળદરની ઘટના બાદ કે અચાનક જ કોળી સમાજના તમામ સંગઠનો એક મંચ ઉપર આવી અને એક વ્યક્તિનો સતત વિરોધ કરી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. 12 ઓક્ટોબરના રોજ બોટાદના હડદડ ગામે આમ આદમી પાર્ટીની એક ખેડૂત મહાપંચાયત થાય છે અને પંચાયત વગર પરવાનગીના હોવાને કારણે અચાનક એ પોલીસનો કાફલો ત્યાં પહોંચે છે. પોલીસનો કાફલો પહોંચતાની સાથે જ હડદડ ગામની અંદર કેટલાક અસામાજિક તત્વો અને સાથે જ પોલીસની વચ્ચે ઘર્ષણ થાય છે અને ઘર્ષણમાં કેટલાક નિર્દોષ ખેડૂતો કે જેને પોલીસે અટકાયત કરે છે ને ત્યારબાદ જેલ હવાલે કરે છે. આ ઘટનાની અંદર હળદરના કેટલાક નિર્દોષ ખેડૂતોને એ 24-48 કલાકની અંદર છોડવામાં આવ્યા હતા. જો કે હજુ પણ કેટલાક હળદરના નિર્દોષ ખેડૂતો જેલની અંદર બંધ છે અને એ જ નિર્દોષ ખેડૂતોની વાતને લઈને બોટાદના હડદડ ગામે 2 દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સાથે જ કોળી સમાજના આગેવાન Hira Solanki અને દિવ્યેશ સોલંકીએ ત્યાં મુલાકાતે પહોંચે છે. Hira Solanki અને દિવ્યેશ સોલંકી મુલાકાતે પહોંચતાની સાથે જ ગામના લોકોને અને કેટલાક આગેવાનો ત્યાં હાજર હતા, તેમને એક વાત કહે છે કે સરકારે તમારા ગામની અંદર બનેલી ઘટનાથી ચિંતિત છે, ખેડૂતોને બને તેટલા જલ્દી છોડાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અને આ તમામ વાત હું તમારા સુધી પહોંચાડવા માટે આવ્યો છું.
Hira Solanki અને દિવ્યેશ સોલંકીની વાતની એ ગામના લોકોએ શાંતિથી સાંભળી અને ત્યારબાદ એ બંને એ કોળી સમાજના આગેવાનોએ ગામના લોકોને સાંત્વના પાઠવી, તેમની સાથે ઊભા રહ્યા, તેમની પડખે ઊભા રહ્યા અને સાથે જ તમામ એ વાતો કરી. ન માત્ર એકાદ બે ઘર, પરંતુ એ ગામની અંદર 4-5 લોકોના નિવાસસ્થાને ગયા, તેમની સાથે મુલાકાત કરી, તેમની વેદના સાંભળી અને ત્યારબાદ સરકારની અંદર આખી આ વાતની રજૂઆત પણ કરી. હવે આ મુલાકાત બાદ આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીએ વિવાદ અને વિરોધને વચ્ચે તેમને એક નિવેદન આપ્યું અને તેમના નિવેદન બાદ હવે કોળી સમાજે આકરા પાણીએ છે. સતત છેલ્લા 2 દિવસથી કોળી સમાજના આગેવાનોએ બ્રિજરાજ સોલંકીનો વિરોધ કરી રહ્યા છે અને હવે બ્રિજરાજ સોલંકીના વિરોધની અંદર એક નવો સૂર ઉઠ્યો છે અને સૂર ઉઠ્યો છે Hira Solanki અને દિવ્યેશ સોલંકીની સાથે સાથે કુંવરજીભાઈ બાવળિયાને લઈને જે છેલ્લા કેટલાક સમયથી વિવાદિત નિવેદનો brijraj solanki એ jasdan અને વિછિયાની અંદર જઈને આપે છે, એ જ નિવેદનને લઈને કોળી સમાજની અંદર આક્રોશ જોવા મળ્યો. અત્યાર સુધી કોળી સમાજના યુવાનોએ વિરોધ કરી રહ્યા હતા, પરંતુ હવે કોળી સમાજની મહિલાઓએ પણ મેદાને આવી છે અને તમામ મહિલાઓએ બ્રિજરાજ સોલંકીને પણ આડે હાથ લઈને નિવેદનો આપી રહ્યા છે. શું ખરેખર brijraj solanki આખી આ ઘટનાની અંદર જે નિવેદનબાજી કરી રહ્યા છે એ નિવેદનબાજીની અંદર કોળી સમાજ એ આક્રમક થઈ રહ્યો છે, એનું પરિણામ આવનારા સમયની અંદર brijraj solanki અને તેમના પિતા રાજુ સોલંકીને ભોગવવું પડશે? સતત કોળી સમાજની અંદર ચાલી રહેલા વિરોધ બાદ શું આવનારા સમયની અંદર koli samaj એ હવે એ તેમની સામે આક્રમકતાથી જોવા મળશે? જે આક્રમકતાની સાથે brijraj solanki jasdan વિછિયાની અંદર અને હળદર ગામના લોકોને લઈને સવાલો ઉઠાવતા હતા, હવે તેમની જ સામે સવાલો ઉઠી રહ્યા છે કે કોળી સમાજની અંદર ભાગલા પાડવાનું બંધ કરો. આવનારા સમયની અંદર કોળી સમાજના આગેવાનો એક મંચ ઉપર થતાની સાથે જ શું brijraj solanki અને તેમના પિતા રાજુ સોલંકીની સામે એ આક્રમકતાથી લડાઈ લડવા માટે સમાજના જ આગેવાનો તૈયાર થવાના છે કે શું? સાંભળો કોળી સમાજના કેટલાક આગેવાનોએ ગત મોડી રાત્રે મળેલી એક બેઠકની અંદર આપેલા એ નિવેદનો કે જેમાં કોળી સમાજના મહિલા આગેવાનો પણ એ મંચ ઉપર હાજર હતા અને તેમણે પણ બ્રિજરાજ સોલંકીની સામે શું નિવેદન આપ્યું એ.
જે brijraj solanki હળદર આવી હળદરના કડદા મુકામમાં જે આપણે માનનીય કેબિનેટ મંત્રી શ્રી એવા રાજ્યકક્ષાના મંત્રી છે પરસોત્તમભાઈ સોલંકી, દિવેશભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી ધારાસભ્ય છે, એના વિશે જે ટિપ્પણી કરી છે એ એકદમ પાયાવિહોણી છે. બ્રિજરાજ સોલંકીને હું કહેવા માગું છું કે ભાઈ, જે સમાજના ભાગલા પડવાનું રહેવા દ્યો, સમાજના હિતલક્ષી જેને પોતાની જાત ઘસીને અને કાર્ય જે સમાજનો ઉદ્ધાર કર્યો છે, સમાજનું હિત ઈચ્છનારા છે, કોઈ દિવસ એના વિશે સમાજ વિશે કોઈ દિવસ ક્યાંય પણ અડધી રાતે જરૂર પડે તો તે હર હંમેશ સાથ આપે છે સમાજનો.
એવા જે સમાજલક્ષી જે આપણે કહીએ કે જે નવરત્ન આવે ને એમાંનામાંના રત્ન કહેવાય તો પણ કહી શકાય, કોળી સમાજનો સરતાજ કહેવાય તો પણ કહી શકાય, એવા જે આ ભાઈઓ છે એના વિશે આવું બોલે એ અમે એક બિલકુલ સાખી નહીં લઈએ. હું મહિલા મોરચાના બોટાદ જિલ્લાના અધ્યક્ષ, કોળી સમાજના લીધે અખિલ ભારતીય કોળી સમાજના મહિલા મોરચાના અધ્યક્ષ તરીકે જે કહું છું કે આ એક પાયાવિહોણી તદ્દન ખોટી વાત છે. અને જે બાવળિયા સાહેબ વિશે તમે ભરી સભામાં Brijraj Solankiને હું કહેવા માગું છું કે જે તમે પડકાર ફેંક્યો છે અને જે ટિપ્પણી કીધી છે, એક અભદ્ર ટિપ્પણી તમને શોભતી નથી. એ એક અભિત કૃત્ય કહેવું હોય તો પણ કહી શકાય કે સમાજના ભાગલા પાડવાનું રહેવા દો અને સમાજને એકતા, એક બનો, નેક બનો અને શ્રેષ્ઠ બનો એવું કામ સમાજલક્ષી કરો, એ જ મારી માગણી છે.
તારીખ 16 તારીખના દિવસે હીરાભાઈ સોલંકી તેમજ દિવેશભાઈ સોલંકી બધા જ આગેવાનો સાથે સતત સંપર્કમાં હતા. ત્યારે પછી હળદરની મુલાકાતે આવ્યા. ત્યારબાદ જે Brijraj Solankiએ ટીકા ટિપ્પણી કરી છે, એટલે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હોય, પરસોત્તમ સોલંકી સાહેબ હોય કે હીરાભાઈ સોલંકી સાહેબ હોય અને દિવેશભાઈ હોય, તો જે આ બોટાદ જિલ્લાના સમાજના આગેવાનો એકત્રિત થઈ અને Brijraj Solankiને એવું કહેવા માગે છે કે ભાઈ, તમારું જે સ્થળ ભાવનગર છે ત્યાં તમે સાચવો. આ બોટાદ જિલ્લાના સમાજના કોળી સમાજના આગેવાનોના ભાગલા પાડવાનું રહેવા દો અને જ્યાં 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 તમે નિવેદન કરો છો એ કોળી સમાજના ભાગલા પાડવાનું તમે જ્યાં નિવેદન આપો છો તે બોટાદ સમાજના koli samaj વખોડી નાખે છે.
હું આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા બ્રિજરાજભાઈ સોલંકીને એમ કહેવા માગું છું કે જે હળદર કડદાકાંડ બન્યા પછી જે હળદરના જે પીડિતોની વારે આવેલા દિવ્યેશભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, જે એમના ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા છે, તેમને હું બિલકુલ વખોડી કાઢું છું. અને બ્રિજરાજભાઈને હું કહેવા માગું છું, ભાઈ, જે 30-30 વર્ષથી જે ધારાસભ્ય હોય અને સમાજ માટે જેમણે પોતાની જાત ઘસી નાખી હોય અને એમને તમે જાહેરમાં નિંદા કરી અને જે પ્રવચન આપો છો તે હવે બંધ કરી દો તો સારી વાત કહેવાય. તમે અગાઉ પણ અમારા આ વિસ્તારના સતત કામ કરનારા એવા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા વિશે અવારનવાર સ્ટેજ ઉપરથી એમના ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરો છો તે બિલકુલ પાયાવિહોણા છે. જો તમે એટલું કામ કરી શકતા હો તો પહેલાં એક માત્ર જિલ્લા પંચાયતની ચૂંટણી લડી અને સમાજનું કામ કરો. બાકી તમે સમાજમાં ભાગલા પાડવાનું રહેવા દો અને તમે તમારું ભાવનગર સંભાળો તો ઘણું કહેવાય. અહીં અમારા બોટાદમાં કોળી સમાજમાં ભાગલા પાડવાનું બંધ કરો તો સારી વાત કહેવાય. એ હું આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા આપ શ્રીને આ વારંવાર એ કહેવા માગું છું કે હવે તમે આપણા કોઈ પણ મંત્રીશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય એના વિશે જાહેર મંચ ઉપર નિંદા કરવાનું બંધ કરો. એ જ મારે તમને આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા સંદેશો પહોંચાડવો છે.
બોટાદના હળદર ગામની અંદર બનેલી એ ઘટના બાદ હવે કોળી સમાજની અંદર વિવાદના સૂર એ શરૂ થયા છે. એક તરફ Hira Solanki અને દિવ્યેશ સોલંકીએ પરિવારની મુલાકાત લીધી અને મુલાકાત બાદ સમાજના આગેવાનોએ તમામ એ બંને આગેવાનો અને પરસોત્તમભાઈ સોલંકીનો આભાર માન્યો. બીજી તરફ રાજકીય પક્ષ સાથે જોડાયેલા બ્રિજરાજ સોલંકીએ આ મુલાકાત બાદ સહાયની વાત કરી. જ્યારે મુલાકાત કરવાની હતી ત્યારે મુલાકાત ન કરી તે પ્રકારનું નિવેદન આપ્યું અને નિવેદન બાદ સતત એ તેમનો વિરોધ ચાલી રહ્યો છે. આ વિરોધ બાદ હવે આવનારા સમયની અંદર એ ખ્યાલ આવશે કે કોળી સમાજના આગેવાનો એ બ્રિજરાજ સોલંકીની સામે હવે કયા પ્રકારનો થપ્તો કરે છે, કેમ કે સતત એ છેલ્લા 72 કલાકથી બ્રિજરાજ સોલંકીનો એ વિરોધ થઈ રહ્યો છે અને વિરોધ એ તેમના વિસ્તારની અંદર જ થઈ રહ્યો છે. સતત બોટાદ અને ભાવનગરની અંદર ચાલી રહેલા વિરોધ બાદ હવે જોવાનું રહેશે કે આવનારા સમયની અંદર આ વિરોધનો સૂર એ ક્યાં જઈને ઊભો રહે છે, કે પછી કોળી સમાજના એ કેટલાક મોટા આગેવાનો એ એક મંચ ઉપર આવી અને તમામ એ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નેતાઓને સમજાવટનો પ્રયાસ કરે છે. તમારું શું માનવું છે તે Newz Room Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને જો તમે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો, કેમ કે આ પ્રકારના તમામ એક્સપ્લેનર અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.